હવે Rajkot માં નકલી LC બુક સામે આવી છે. જાતિનો દાખલો કાઢવા માટે નકલી LC આપી વચેટિયાઓ 3500 રૂપિયા કાઢતા હતા દાખલો. અધિકારીને શંકા જતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. નાયબ નિયામક અધિકારીએ કૌભાંડ ઝડપ્યું છે. મહુવા અને દ્વારકાના LC રજૂ કર્યા છે. 4 લોકોને પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન લવાયા છે. પોલીસે સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી છે.
Rajkot માં જાતિનો દાખલો કઢાવવા માટે થઈને બોગસ LC છે તે આખું જમા કરવામાં આવતું હોવાનું આખું કૌભાંડ છે તેનો પર્દાફાશ થયો છે. મારી સાથે અધિકારી સાહેબ બારોટ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, શું આખી ઘટના સામે આવી હતી અને કઈ રીતના આખું આ કૌભાંડ પકડી પાડવામાં?
આજે સવારે જનસેવા કેન્દ્ર બહુમાળી ભવન ખાતે વિકાણી હવસીભાઈ સામજીભાઈ કરીને એક અરજદાર જાતિનો દાખલો લેવા આવેલા. હવે એમના જાતિના જે LC હતું, લિવિંગ સર્ટિફિકેટ, એમાં જાતિ પેટા જાતિમાં ધારકીય અટક લખેલી. એટલે મારા ક્લાર્કે ના પાડી કે ધારકીયા ઓબીસીમાં આવતા નથી, આ દાખલો ન મળી શકે. થોડીક વાર પછી, એટલે અડધો એક કલાક પછી એ એમનું LC બીજું બદલાઈને લાવ્યા. એમાં ખરેખર દેવી પૂજક લખેલું હતું અને એની સાથે એના પુત્રનું પણ LC લાવ્યા, એ પણ દેવી પૂજક વાઘરી એવું લખેલું હતું. એટલે એમને પૂછ્યું મારા ક્લાર્કે, તો ક્યાંથી લાવ્યા? તો કે અહીંયા બાજુમાંથી લાવ્યા એમ. એટલે એ ક્લાર્ક બે અરજદારોને લઈ અને મારી પાસે આવ્યા અને મેં એમને પૂછ્યું તો એના જે પુત્ર હતા એમનું કલ્યાણપુર તાલુકાનું દેવભૂમિ દ્વારકા જિલ્લાનું LC હતું ને એ અરજદારનું રાણીવાડા ગામ, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર એવું હતું. મેં પૂછ્યું તમે ત્યાં ભણેલા છો? ના કે સાહેબ, મેં તો ક્યારેય જોયું જ નથી એ ગામ એમ. તો આ LC તમે લાવ્યા ક્યાંથી એમ? તો કે સાહેબ, મેં 3500 રૂપિયામાં અહીં બહુમાળી ભવનમાંથી લીધું છે એમ. કોને આપ્યું? કે કોઈ પુરોહિતભાઈ કરીને હતા, એમને બોલાવ્યા. એમને બોલાવીને મેં પૂછ્યું કે આ તમે LC આપ્યું છે? હા કે સાહેબ. કેટલા રૂપિયા લીધા છે? તો કે ગઈકાલે 1000 રૂપિયા લીધા અને આજે 2500 3500 રૂપિયામાં મેં LC આપ્યું છે એમ. પછી કોને આપ્યું? કે મેં યોગેશભાઈ પાસેથી લીધું. એટલે યોગેશભાઈને ફોન કરીને બોલાવ્યા, પણ યોગેશભાઈ આવવાની ના પાડી દીધી, ના કે હું નહીં આવું. પણ છતાંય કહ્યું કે બારોટ સાહેબ પોલીસ કેસ કરવાનું કહે છે એટલે તમે આવી જાઓ, નહીં તો તમને પોલીસ ધરપકડ કરશે. એટલે એ આવ્યા અને મને વિનંતી કરવા લાગ્યા કે સાહેબ, મારી એક ભૂલ થઈ ગઈ છે અને મેં આ LC આપ્યું છે. મેં એમને કહ્યું ચલો તમને માફી કરી લે, તમે કેટલા LC આપેલા છે? તો કે આ એક જ આપ્યું છે એમ, મેં અગાઉ નથી આપેલો. પણ મને ડાઉટ ગયો કે આ LC કદાચ અગાઉ પણ આપેલા હશે. એટલે એ સાચું બોલ્યા જ નહીં, ના કે સાહેબ મારો ગુનો માફ કરો, આમ છે, હું ક્યારેય આવું કરીશ નહીં, બહુમાળીમાં પણ નહીં આવું, આવી બધી વિનંતી કરવા લાગે. પણ તેમ છતાં મેં પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને એ લોકો બે અરજદારો, પિતા પુત્ર અને બે એજન્ટો, એ બંનેને લઈને પોલીસ સ્ટેશન આવ્યા છે. ડાઉટફુલ લાગે જ છે મને કે આ ખોટું LC છે. ખોટા એલસીના આધારે એ ખોટું જાતિનું પ્રમાણપત્ર મેળવવા માગતા હતા. LC ખોટું આપવું અથવા તો એલસીમાં સુધારા કરવા એ કાયદાની ભાષામાં ગુનાપાત્ર છે.
મારું નામ સબસીભાઈ શામજીભાઈ વિકાણી. એમાં દેવી પૂજા કરવાનું હતું. સોમવારે પાછા અહીંયા કાલે બહુ મારી હેઠે બેસે ને ઓલા લખવાવાળા, હા એમને કીધું, મેં હું આમ ગુજરાતમાંથી 5000 બગાડીને આવ્યો. એમને કીધું કે એટલા બધા નતા, મારી આગળ આવી જવું હતું કે થઈ ગયા. તો મેં કેટલા થાય છે પૈસા? તો કે 3500 રૂપિયા. તો મેં કીધું કાંઈ ઓછું? તો કે ના. તો મેં કીધું આપણે કરજો. હા, તો એમને પેલા 1000 દીધા અને પછી 2500 રૂપિયા દીધા, એમ કરી 3500 રૂપિયા દીધા. સલટી મારું કહે છે કે સલટી એમાં, પણ એ કાંઈ મને કાંઈ ખબર નથી. એ આમ જુનાગઢ બાજુનું કીએ.
આપણે જાતિ દાખલો કાઢવા ગયા હતા, તો એમાં મને પ્રિન્ટ દીધી એક આપણે આની, તો એલસી મને ડુપ્લિકેટ કાઢી દીધું એ લોકોએ. તો અમે દ્વારકા અમે કોઈ દી ગયા નથી, દ્વારકાનું નામ લખ્યું એને 3500 રૂપિયા.
હવે નકલી એલસી જાતિનો દાખલો કાઢવા માટે આ નકલી એલસી આપ્યું છે વચેટિયાએ. 3500 રૂપિયામાં આ દાખલો કાઢ્યો હતો.